Bhavnagar શહેરમાં રોડ ઉપર રખડતા ઢોરોનો ત્રાસ દિવસે ને દિવસે વધતો જાય છે. તો શહેરના અનેક મુખ્ય માર્ગ પર રખડતા પશુઓ અડીને અડીગો જમાવીને રોડ પર બેસી જતા હતા, જેને કારણે અવારનવાર અકસ્માતની ઘટનાઓ સામે આવી રહી છે. તો વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠતા હતા, ત્યારે આ બાબતે મનપા દ્વારા આ ખાડા કાન કરવામાં પણ આવી રહ્યા છે.
લગભગ છેલ્લા 7-8 વર્ષથી ઢોરનો એટલો બધો ત્રાસ છે. એમાં છેલ્લા 4 દિવસ પહેલાં Bhavnagar ના પીઢ અને એવા કહેવાય સારામાં સારા તંત્રી, પ્રેસ રિપોર્ટર કહેવાય એવા મહેન્દ્રભાઈનું ઢોરના અકસ્માતના કારણે મૃત્યુ પામ્યા છે. તેમજ 3 વર્ષ પહેલાં Bhavnagar ના શાસક પક્ષના ડેપ્યુટી મેયરનું પણ ઢોરના અકસ્માતના કારણે મૃત્યુ પામ્યા. ઘણા પરિવાર એવા છે જેના એકના એક વ્યક્તિ, એકના એક છોકરો કે એના માતા પિતા ગુમાવ્યા છે અને એક તો રોડ ખરાબ અને એમાં પાછા ઢોરના ત્રાસના કારણે લોકો ચાલી શકતા નથી, આવી પરિસ્થિતિ છે. ત્યારે અમે લગભગ કેટલી વાર રજૂઆત કરી છતાં આ બધામાં અક્કલ આવી નથી અને આજે કમિશનર સાહેબને અમે આવેદનપત્ર દેવા આવ્યા અને એને પાસે સમય માગ્યો છે કે કેટલા સમયમાં અમે ઢોરને અમને Bhavnagar ને મુક્તિ આપશો.